નમસ્કાર મિત્રો, RJB NEWSમાં તમારું સ્વાગત છે. નજર કરીએ મળેલા સમાચાર તરફ. આપણે મુસાફરી કરીએ છીએ ત્યારે ભાડું ચૂકવવું પડે છે. કોઈ પણ પ્રકારનું વાહન હશે તો ભાડું ચૂકવવું પડે છે. ત્યારે સુરતની એક ઘટના સામે આવી છે. બીઆરટીએસ બસમાં આખી બસના પેસેન્જરો જોડે ટિકિટ નહોતી. સુરત પાલિકા દ્વારા આ બીઆરટીએસ બસની ચકાસણીની કામગીરી ચાલુ કરી છે. તેમાં બીજા જ દિવસે એક બસમાં પેસેન્જરો ભાડું તો ચૂકવ્યો છે, પણ ટિકિટ એક પણ પેસેન્જરને આપવામાં આવી ના હતી. આખી બસ ટિકિટ વગર મુસાફરી કરતા ઝડપાઈ છે. જ્યારે સુરત પાલિકા દ્વારા બાવીસ હજાર છસો ને એંસી રૂપિયાનો દંડ વસૂલ કરી અને કંડકટરને સસ્પેન્ડ કરવાની કામગીરી હાથ ધરી છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને માહિતી વોટ્સઅપમાં મોકલી આપો. ધન્યવાદ.